પવિત્ર રમઝાન માસમાં શહેરીના સમયે પાણી આપવા તેમજ મસ્જિદોમાં વિનામૂલ્યે પાણીના ટેન્કર ફાળવવા વોર્ડ નંબર દસના કોર્પોરેટર શમીમબાનુ સુમરાએ ભૂરાભાઈ સૈયદની આગેવાની હેઠળ પાલિકા પ્રમુખને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આગામી તારીખ બાર માર્ચ બે હજાર ચોવીસના રોજથી મુસ્લિમ સમાજનું પવિત્ર રમઝાન માસ શરૂ થઈ ગયું છે, ત્યારે આ મહિનામાં મુસ્લિમ સમાજના બંધુઓ ઉપવાસ કરી ખુદાની બંદગી સમસ્ત માનવજાત માટે દુઆઓ કરતા હોય છે. ત્યારે ઉપવાસ માટે શહેરી ઉપવાસ શરૂ કરવાનો સમય માટે ઉઠતા હોય છે અને ત્યારે શહેરીના સમયે વહેલી સવારે પૂરતા પ્રમાણમાં દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ રમઝાન માસ દરમિયાન પાણી આપવામાં આવે, સાથે સાથે મસ્જિદોમાં પણ વિનામૂલ્યે પાણીના ટેન્કર ફાળવી રમઝાન માસ દરમિયાન પાણીની અગવડ અને મુશ્કેલી ઊભી ન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તે માટે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાનો, વિપક્ષના ભરતભાઈ ભાટિયા, મુસ્લિમ સમાજના સામાજિક કાર્યકર યાસીન સુમરા, યુસુફભાઈ બલોચ સહિત કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા હતા.
મુસ્લિમ સમાજનો પવિત્ર રમઝાન માસનો આવતીકાલે એટલે કે બારમી માર્ચથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે દર વર્ષની જેમ મુસ્લિમ સમાજના બંધુઓ અને મહિલાઓ વહેલી સવારે રોજુ રાખવા માટે એટલે કે ઉપવાસ કરવા માટે ઉઠતા હોય છે, જેને શહેરી કહેવામાં આવે છે. શહેરીના સમયે દર વર્ષે નગરપાલિકા દ્વારા પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં આવે છે અને સાથે સાથે વિનામૂલ્યે મસ્જિદોમાં જરૂર પડે ટેન્કરોની પણ ફાળવણી કરવામાં નગરપાલિકા દ્વારા થતી હોય છે. ત્યારે આજ રોજ અમે નગરપાલિકાના પ્રમુખશ્રીને આ બાબતે ધ્યાન દોરવા આવ્યા છીએ કે નગરપાલિકા દ્વારા મુસ્લિમ સમાજનો પવિત્ર રમઝાન મહિનાનો પ્રારંભ થતો હોય, વહેલી સવારે શહેરીની પ્રક્રિયા દરમિયાન પૂરતા પ્રમાણમાં અગવડતા ઊભી ન થાય તે પ્રમાણમાં પાણી આપવામાં આવે. સાથે સાથે જ્યાં પણ જરૂર છે, જે વોર્ડમાં મુસ્લિમ સમાજ બંધુઓ વસવાટ કરે છે તે વોર્ડોમાં મસ્જિદોમાં જે આવેલી છે મસ્જિદોમાં વિનામૂલ્યે ટેન્કરની ફાળવણી કરવામાં આવે તે બાબતે આજે અમે એક આવેદનપત્ર આપી અને પ્રમુખશ્રીનું ધ્યાન દોર્યું હતું. નગરપાલિકાના પ્રમુખશ્રી પ્રમુખશ્રીએ પણ અમને આ બાબતે સકારાત્મકતા દાખવી અને આ બાબતે સંપૂર્ણ ધ્યાન આપવામાં આવશે તેવી ખાસ ખાતરી આપવામાં આવી છે. આ આવેદનપત્રમાં ભૂરાભાઈ સૈયદ માઇનોર ડિપાર્ટમેન્ટના મંત્રી છે, મેં ભૂરાભાઈ સૈયદ, શમીમબેન સુમરા વોર્ડ નંબર દસના મહિલા કોર્પોરેટર, યાસીનભાઈ સુમરા તેઓના પતિ છે, યુસુફ ખાન બલોચ અને મુસ્લિમ સમાજ દ્વારા આ બાબતે અમે આ આ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. સાથે સાથે વોર્ડ નંબર આઠના કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા પણ આ અમારી સાથે આ બાબતે ધ્યાન દોરવા પ્રમુખશ્રીને અમારી સાથે જોડાયા હતા.